તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને પાંજરાપોળ દ્વારા ગૌમાતાના સાનિધ્યમાં સામૂહિક સર્વપિતૃ તર્પણ પૂજા કરાઈ. ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચ પાંજરાપોળના સહયોગથી ગૌમાતાના સાનિધ્યમાં સર્વપિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ તેમ સનાતન હિન્દુ ધર્મમાં ત્રણ પ્રકારના ઋણ વિશે જણાવવામાં આવ્યું છે: દેવઋણ, ઋષિ ઋણ તથા પિતૃઋણ. જેમાં પિતૃઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. શ્રદ્ધા પક્ષમાં ગૌદાન માહિતી વિશેષ માનવામાં આવે છે. પિતૃતર્પણ કરવાથી પિતૃઋણમાંથી મુક્ત થવાય છે. પિતૃતર્પણને પિતૃને સંતુષ્ટ કરવાનો મહિમા છે. ત્યારે સર્વ પિતૃના સૃષ્ટિ માટે ગૌમાતાના સાનિધ્યથી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચ પાંજરાપોળના સહયોગથી સમૂહ સર્વ પિતૃતર્પણ, વિશ્વ પૂજા, ગૌ પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠનના સભ્યો સહિત પાંજરાપોળના ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
જય પરશુરામ. આજ રોજ ભરૂચ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વપિતૃ અમાસના દિવસે સમાજના દરેક જ્ઞાતિના ભાવિક ભક્તોને સર્વપિતૃ મોક્ષાર્થે ગૌશાળાના પાંજરાપોળ નિમિત્તે સ્થાન ઉપર સર્વપિતૃ મોક્ષાર્થે તર્પણ વિધિ, વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે. દરેકના પિતૃઓને ભગવાન મોક્ષ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને મા ગૌ માતાને પ્રાર્થના કરી છે કે દરેકના પિતૃઓને ઉત્તમ ગતિ મળે, વૈકુંઠાદિ પ્રાપ્તિ થાય. એના માટે દર વર્ષની માફક આ વર્ષે પણ ભરૂચ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રાદ્ધ તર્પણ વિધિ રાખેલ છે. જય પરશુરામ. હું પરશુરામ બ્રહ્મ સંગઠનમાં ખજાનચી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે નિલેશભાઈ બરદુભાઈ.